એમ પૂછી લો.
તરણેતરના લોકમેળો જે ભરાય છે, પશુ મેળો, જેની અંદર બીજો નંબર લઈને આવેલી છે. આ તેમનું પરમ- પ્રમાણપત્ર છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈ ત્યાંથી લાવેલા છે. તો આ પ્રોપર બંની નસલ કહેવાય, જે બન્ની બન્ની કરતા હોય છે તેમની પાસે છે. આ પ્ર- અ, પ્રમાણપત્ર છે. અને આવતી સાલ બન્ની આપણા જે તરણેતરનો મેળો થાય ત્યાં આગળ પણ જવાની છે અને ગોધીનગર પણ જવાની છે. તો અ, તમે અ, મેળાની અંદરથી પરચેસ કરેલી ભેંસ?
આ જે ખડેલી રે, જે આ સાલ તરણેતરનો મેળો હતો એમાં બીજા નંબરમાં આવી હતી.
બે હજાર પચીસ.
બે હજાર પચીસના તરણેતરમાં આઠમા મહિનાની અંદર જે ભરાયો હતો એની અંદર બીજો નંબર આ ખડેલીનો આવેલો.
હમ
એ મૂળ માલિક પાસેથી આપણે ખરીદેલી.
હમ
તરણેતરમાં આખા ગુજરાતમાં બીજો નંબર હતો આનો.
હમ. તો અ, બંનીમાં પ્રોપર શું જોવાનું હોય કે જે બંની?
આ જે એનું મૂળ સિંગ હોય એ એ પછી આ એનું મૂઢું, પછી બનીનું કદ નાનું હોય, પછી બનીના જે અવાચળ હોય એ એકદમ ખુલ્લું હોય, વાચળનું ગેપ ડિસ્ટન્ટ, કદમાં બહુ મોટી નથી હોતી બની.
હમ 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 હમ. લાયા પછી બી ભાઈ ખરી?
હા, વી અત્યારે વી હાલ છે. અત્યારે સાત લીટર ટાઈમનું દૂધ છે.
હમ.
ફર્સ્ટ ટાઈમ જ છે, ચાર દાંતી.
તો અ, ચાર દોતે ભેંસ છે અને મેળામાંથી યુવાન માણસે પણ બહુ શોખીન કહી શકાય, કારણ કે મેળાની અંદરથી કોમ્પિટિશનવાળું પશુ ખરીદવું એ અ, બહુ ચેલેન્જિંગ કહેવાય, કારણ કે ત્યાં આગળ હેરાજી ટાઈપ થતું હોય ને બધા શોખીન માણસો ત્યાં આગળ આવતા હોય અને બધા અ, પોતપોતાનો ભાવ લગાવતા હોય. એવું ના હોય કે ભાઈ અ, એક પ્રાઇઝ ઉપર હોય કે ભાઈ હું આટલામાં ખરીદું, હું આટલામાં ખરીદું, અને બહુ ચેલેન્જિંગ કામ છે. પણ એમનું એક ઈચ્છા હતી પશુપાલન લાઇનની અંદર કે નસલ ઉપર મારે કામ કરવું છે. એમને બંની ખડેલી ખરીદીને લાયા છે. લગભગ અહીંયાથી કેટલા કિલોમીટર થાય?
ત્રણસો કિલોમીટર.
ત્રણસો કિલોમીટર ટ્રાવેલિંગ કરી અહીંથી ગયા મેળાની અંદર અને તેમને ગમી ભેંસ અને ત્યાંથી મેળામાંથી જ પસંદ કરીને ઘરે લાવ્યા છે. અને તેમનો પશુ પ્રત્યે પ્રેમ જોઈ શકો છો તમે, અને તેનું સ્ટ્રક્ચર પણ જાળવી રાખ્યું છે. અને આવનારા સમયની અંદર તમે નસલ ઉપર કામ કરવાના ખરા?
હા, આનાથી સારા બચ્ચા લેવાની, સારી ક્વોલિટીનું મળી રહે પાડી પાડું, એનાથી આપણે આગળ કામ કરી શકીએ બ્રીડ ઉપર.
હમ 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 હમ.
અત્યારે સાત લીટર ટાઈમનું મિલ્કિંગ, આખા દિવસનું ચૌદ લીટરનું મિલ્કિંગ અત્યારે.
તો આ તો પહેલા વેતરે છે એટલે તમે સમજી શકો છો થોડું.
અને ત્રણ મહિનાની વિયાલ છે તો અત્યારે એટલું દૂધ છે.
હમ. અ, શોખ વસ્તુ એક અલગ છે અને પશુપાલન એક અલગ છે.
આની અલગ લે. હા, પોણી પીવા આ તો બિલકુલ નહીં પડશે, પોણી પીવા દોડી.
બની કદકાઠીને
બની બની બનીની બની ક્રોસ છે.
ખરીદી તો હતી સુરેન્દ્રનગર
હા, સુરેન્દ્રનગર મેથાણની અંદરથી ખરીદી.
દૂધ આલે ટાઈમ.
અત્યારે એક ટાઈમનું સવારે દસ લીટર અને સાંજે નવ લીટર. કોઈ પણ ભાઈને લાઈવ મિલ્કિંગ કર્યું હોય તો છૂટ બે ટાઈમ.
તો કોઈ પણ મિત્રના ડાઉટ હોય, આજુબાજુના હોય ને એવું લાગતું હોય કે આ ભાઈ વિડીયોની અંદર ખોટું બોલી રહ્યા છે કે દસ લીટર દૂધ ના આપો, અને લાઈવ મિલ્કિંગ કરવું હોય તો સાંજે છ વાગે એમના ફાર્મ ઉપર આવી જાય અને લાઈવ મિલ્કિંગ તમને જોવા મળશે અને દસ લીટર દૂધ થાય છે કે નથી થતું એ પણ જોવા મળશે ભાઈની ગેરંટી.
સાંજે નવ લીટર અને સવારે દસ લીટર.
તો તેમનું લે વેચનું પણ કામ છે, તો કેટલા સુધીની ભેંસો તમે લાવો છો?
સાઠ હજારથી લઈને દોઢ લાખ સુધીની. આપણી પાસે કોઈ પણ મિત્રને જોઈતી હોય, કોઈ પણ ભાઈને જોઈતી હોય, સારી નસલની દુધાળુ ભેંસ ફૂલ ગેરંટી જવાબદારી સાથે મળી રહેશે. બે ટાઈમ મિલ્કિંગ કરીને આપવાની આવશે.
લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવો.
અને રૂબરૂ જ આવું, ફોન ના કરું, રૂબરૂ જ આવું, જેથી મિલ્કિંગ એ જોઈ શકે અને બધી રીતે.
હમ તમારું એડ્રેસ ફરી એક એડ્રેસ બતાવો એક વખત ફરી રૂબરૂ આવવા માટે.
ગામ સાતડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી.
હમ
મારો મોબાઈલ નંબર સિત્યાસી એંસી બાવન એકતાલીસ જીરો બે. કોઈ પણ વ્યક્તિને આવવું હોય તો સાતડા પટેલ ફળી, સાતડા બે નંબરમાં.
હમ સાતેડા એક અને સાતેડા બે છે, એમાં તેમનું મુકામ છે સાતેડા બેની અંદર અને ઉત્પલભાઈ નામ છે તેમનું. ગામમાં પૂછશો એટલે તમને બતાવી દેશે. અને ફાલતુ ઘણા લોકો ફોન કરીને અમને પણ હેરાન કરે છે, પણ ફોન ના કરો. તમારે જો ખરીદવાની ઈચ્છા હોય ને તમે આવી શકતા હોય આ જગ્યા ઉપર તો જ ફોન કરો, કારણ કે અમારે બીજા બધા ઘણા કામ હોય છે અને જે વેપારી હોય તેમને પણ ઘણા કામ હોય છે. ટાઈમ પાસ માટે ફોન ના કરવો.
રેડી?
બુલ રાખેલો છે તેમનો, જાફરાબાદી ઓરિજિનલ છે, પ્રોપર બ્રીડનો છે. શું ભાવમાં આવેલો?
આ બચ્ચું હતું ને મેં પરચેસ કર્યું હતું વર એકનું.
વર્ષનું.
એક જ વર્ષનું હતું ને એ વખતે લગભગ પોત્રીસ હજાર રૂપિયાનો હું લાવ્યો હતો.
તમે સમજી શકો છો કે એક વર્ષનું બુલ છે ને તેમને પોત્રીસ હજારમાં પડી રહ્યો છે. અત્યારે તો આની શું પ્રાઇસ છે તમે?
અત્યારે તો આપણે વેચતા નથી, પણ માર્કેટમાં જો લેવા જઈએ તો એક લાખ આડાગાળાનું મળી રહે.
હમ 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 સારી બ્રીડની ભેંસો તૈયાર કરવી હોય તો તમારે પોતાનો બુલ જોઈએ.
ઓનું દરેક બચ્ચું વજનવાળું, આના હાઇટમાં કે વજનમાં બધી રીતે સારું.
હમ
અને આની માનું દૂધ ટાઈમનું બાર લીટર હતું.
હમ હમ
મેં જ્યાંથી પરચેસ કર્યો તે ભાઈના પાસે રેકોર્ડ હતો,
હમ
જે દલાલીમાં દેવડાવ્યું એમને.
હમ
કોઈને ડાઉટ હોય તો એમનો પણ નંબર આપણે આપીએ, એને કોન્ટેક્ટ કરીને પૂછવું હોય તો પૂછી શકે.
બરાબર. જો તમે ભેંસો રાખતા હોય તો આ રીતે પોતાનો બુલ રાખો, જેથી કરીને રિપીટ બ્રીડિંગના પ્રશ્નો ઓછા થાય અને તમારું સારું એવું પશુપાલનની અંદર કામ થાય અને સારું પશુપાલન કરી શકો.
Farming and Dairy Tech માંથી આ બંને ભાઈઓ આવેલા છે, તે સારી માહિતી સારા પશુપાલકો, સારા ખેડૂતો પાસે જાય ખેતીની અને આ પશુઓની તબેલાઓની માહિતી લેતા હોય છે. તેથી આ બંને ભાઈઓને સપોર્ટ કરવો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને જેટલી બને તેટલી આ બે બંને ભાઈઓની મદદ કરી. અને સારા એવા જો તમારી પાસે પશુ હોય અને ખેતી કરતા હોય તો વીડિયો બનાવવો હોય તો આ બે ભાઈઓનો કોન્ટેક્ટ જરૂરથી કરજો.
તો જે રીતે ભાઈ એ વાત કરી કે અમારું કામ જ એવું છે કે સારી માહિતી પબ્લિક સુધી પહોંચે, ઝેરમુક્ત દૂધ મળે, ઝેરમુક્ત અનાજ મળે અને સારું જીવનની અંદર સર્વાઈવ કરી શકે માણસો. કારણ કે અત્યારે પચાસ સાઠ વર્ષમાં જીવન પૂરું થઈ જતું હોય છે માણસનું, જેનું કારણ જ એ છે કે યુરિયા ખાતર અને બનાવટી દૂધ વપરાય છે બજારની અંદર, જે ઓછું થાય અને સારું પશુપાલન અને સારી ખેતી થાય અને જેથી કરી અને ઝેરમુક્ત જીવન બંધ થાય અને સારું જીવન થોડું લંબાય. કારણ કે અત્યારે જીવનનું લગભગ પચાસ સાઠ વર્ષમાં માણસ પૂરો થઈ જતો હોય છે. એ ઉદ્દેશ્ય લઈને અમે નીકળેલા છીએ અને અમને થોડો થોડો તમે બધા સપોર્ટ કરો તો જેથી કરીને અમે આગળ જઈએ અને સારું પશુપાલન કરે પબ્લિક અને સારું દૂધ અને સારું અનાજ મળી રહે.